નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર ચૂંટણી પહેલા ખેડૂતો માટે મહત્વનો નિર્ણય, સરકારની ભેટ જેમાં અઠ્યાવીસ હજાર રૂપિયાની સહાય મળશે, દીકરીઓને પણ સહાય મળશે, મોદી સરકારની ગેરંટી, ખેડૂતોનું દેવું માફ થશે. સાથે ફસલ વીમા યોજનાને લઈને સમાચાર, ઉજ્જવલા યોજના બાદ નવી બજવલા યોજનાની તૈયારી, આધાર કાર્ડ ઉપર મળશે લોન, મોબાઈલ ખરીદવા માટે છ હજારની સહાય, સોલાર પંપમાં સાઠ ટકા સબસિડી, વીજળીને લઈને ઘર દીઠ સહાય મળશે, આ કાર્ડમાં મળશે બે લાખ રૂપિયાનો વીમો. ખેડૂતો માટે મોટી ખુશખબર, ખેડૂતોની માંગ વળતરને લઈને મહિલાઓને બત્રીસ હજાર રૂપિયાની સહાય, રેશન કાર્ડને લઈને મહત્વના સમાચાર અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ઘર દીઠ પંદર હજાર રૂપિયાની સહાય મળશે. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજનામાં શોર્ટ ટાઈમ રેકોર્ડ બ્રેક એક કરોડથી પણ વધુ રજિસ્ટ્રેશન થયા છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોને ત્રણસો ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારની આ યોજનાથી તમને પંદર હજારની વાર્ષિક આવક પણ થશે. એક કિલો વોલ્ટના સોલાર પ્લાન્ટ દરરોજના લગભગ ત્રણથી ચાર યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે ત્રણ કેવી ના પ્લાન્ટ લગાવો છો તો તમને દરરોજના લગભગ પંદર યુનિટ વીજળી ઉત્પન્ન કરી આપશે, એટલે કે મહિને સાડી ચારસો યુનિટ વીજળી. તમે આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકીની વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમને આ વીજળીના પૈસા પણ તમને મળી જશે. સરકારનું કહેવું છે કે આ વીજળીમાં તમે એક વર્ષમાં લગભગ પંદર હજાર રૂપિયાની કમાણી કરી શકો છો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મુખ્ય સમાચાર સામે આવ્યા છે, પેટ્રોલ અને ડીઝલ પર પ્રતિબંધ. શું છે મિત્રો આ સમાચાર? કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર દેશમાંથી છત્રીસ કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવે તેવી વાત કહી છે. ભારતમાં પેટ્રોલ ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવાનું લક્ષ્ય છે. મિત્રો, જવાબમાં ગડકરીએ કહ્યું છે કે સો ટકા સાચું થઈ શકે છે, તે મુશ્કેલ છે પણ અશક્ય નથી. આ મારું વિઝન છે. તેમણે જણાવ્યું હતું કે ભારતમાં ઈંધણની આયાત પર રૂપિયા સોળ કરોડ રૂપિયાનો ખર્ચ કરે છે.
ખેડૂતોનું જીવન સુધારવા અને ગામડાઓને સમૃદ્ધ બનાવવામાં આવશે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો કેન્દ્ર સરકારની ભેટ, જેમાં અઠ્યાવીસ હજાર રૂપિયાની સહાય. ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગા યોજના હેઠળ કામ કરનાર મજૂરોને મોટી ભેટ આપી છે. સરકારે મનરેગા મજૂરી દરમાં ત્રણથી દસ ટકાનો વધારો કર્યો છે. મનરેગા મજૂરી માટે વેતન દર એક એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ થશે. આંધ્રપ્રદેશમાં ત્રણસો, જ્યારે અરુણાચલ પ્રદેશમાં બસો ચોત્રીસ, આસામમાં બસો ઓગણપચાસ રૂપિયા, બિહારમાં બસો પિસ્તાલીસ રૂપિયા, છત્તીસગઢમાં બસો તેતાલીસ રૂપિયા અને ગુજરાતમાં બસો એંસી રૂપિયા મનરેગાનું વેતન આપવામાં આવી રહ્યું છે. મનરેગા હેઠળ કામ કરનાર જેમાં ખાડા ખોદવાથી લઈને નાળા બનાવવાનું કામનું સમાવેશ કરવામાં આવે છે. આ યોજના હેઠળ એક વર્ષમાં સો દિવસની રોજગારીની ગેરંટી પણ મળે છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયા સુધીની લોન. દેશમાં કોરોનાના સંકટ વચ્ચે મોદી સરકારે એક નવી સ્કીમ શરૂ કરી હતી, જે હવે ઘણી લોકપ્રિય પણ છે મિત્રો, કારણ કે આ સ્કીમ હેઠળ પચાસ હજાર રૂપિયા સુધીની લોન ગેરંટી વગર મળે છે. આ સ્કીમ ખાસ કરીને એવા લોકો માટે છે જેઓ નાની નોકરીઓ કરે છે, પરંતુ કોઈ કારણોસર તેમને પોતાના બિઝનેસ શરૂ કરવા માંગતા હોય તો તેમને બિઝનેસ શરૂ કરવા માટે આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના સાત ખેડૂતોના હિતમાં અમલમાં મૂકેલી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો વિસ્તારમાં વિસ્તરણ કરવામાં આવે તો આ યોજના હેઠળ જે બે હજાર સોળમાં શરૂ કરવામાં આવી હતી, ખેડૂતોના પાકને ખૂબ જ ઓછા પ્રીમિયમ પર વીમો લેવામાં આવે છે. આ માટે ખેડૂતોએ કુલ પ્રીમિયમના માત્ર દોઢ ટકાથી લઈને પાંચ ટકા સુધી ચૂકવવાનું રહેશે, જ્યારે બાકીની રકમ સરકાર દ્વારા જમા કરવામાં આવશે. બજેટમાં કેટલોક ભંડોળ વધશે. આ વખતે પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ બજેટમાં ત્રીસ ટકા સુધી રકમ વધારવાની પણ વાત કરવામાં આવી છે, જે ચાલુ નાણાકીય વર્ષમાં સાઠ હજાર કરોડ રૂપિયા પણ હતી. એ જ રીતે pak vima yojana હેઠળ સત્તર ટકાથી વધુ બજેટ ફાળવવામાં આવશે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો બેન અને દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય. જો તમારા ઘરમાં પણ કોઈ બેન અને દીકરી ધોરણ નવથી લઈને બારમાં અભ્યાસ કરતી હોય તો તેમને સરકાર તરફથી મળશે પચાસ હજાર રૂપિયાની સહાય. નમો લક્ષ્મી સહાય યોજના અંતર્ગત ધોરણ નવમાં અભ્યાસ કરતી દીકરીઓને દસ હજાર, દસમા ધોરણમાં અભ્યાસ કરતી દીકરીઓને દસ હજાર, ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી દીકરીઓને પંદર હજાર અને ધોરણ બારમાં અભ્યાસ કરતી દીકરીઓને વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. gujarat સરકારની નવી યોજના જેમાં ચાર વર્ષ માટે ટોટલ પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારા ઘરની આવક છે તે વાર્ષિક આવક છ લાખથી પણ ઓછી હોવી જોઈએ. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મોદી સરકારની ગેરંટી, ખેડૂતોનું દેવું માફ થશે. ગુજરાતમાં ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે. ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ લોન લીધેલી છે. દેશમાં ખેડૂતોની વાત કરીએ તો દેશમાં સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. રાજસ્થાનમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે. ખેડૂતોએ લોન લેવામાં ખાનગી ક્ષેત્ર અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતના ખેડૂતોનું દેવું નેવું હજાર આઠસો ને પંચાણું કરોડથી પણ વધારે રૂપિયાનું છે. મિત્રો મિત્રો સમાચારની અંદર આગળ વધીએ તો ઉજ્જવલા યોજના બાદ પજ્વલા યોજનાની તૈયારી, લોકોને મફત પીએનજી કનેક્શન મળશે. કેન્દ્ર સરકાર દેશમાં ગરીબ પરિવારોને મફત છે તે ગેસ કનેક્શન આપવાની યોજના બનાવી રહી છે. તેમનો મુખ્ય હેતુ તો એ જ છે કે જે રીતે ઉજ્જવલા યોજના હેઠળ એલપીજીનું વિતરણ કરવામાં આવ્યું છે તે જ રીતે પીએનજીને પણ સામાન્ય ગરીબ પરિવારોને છે તે લોકપ્રિય બની શકે. પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય આ યોજના પર કામ કરી રહેલી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર. રેશન દુકાને તુવેર દાળના જથ્થા માત્ર પચાસ ટકા આપવામાં આવતો હતો. હવે આ તુવેર દાળ બજારમાં એકસો એંસી રૂપિયા પ્રતિ કિલો વેચવાનો ભાવ બોલાઈ રહ્યો છે. જ્યારે રેશન કાર્ડ પર આ દાળ માત્ર પચાસ રૂપિયાના કિલોએ આપવાતી હતી, ત્યારે તુવેર દાળમાં પચાસ ટકા મળતી હોવાના કારણે ગ્રાહકો વહેલા આવે તેમને તુવેર દાળ મળતી, બાકીના ખેડૂત જે કાર્ડ ધારકો છે તેમને દાળ વગર વંચિત રહેતા. ચૂંટણીની તારીખ જાહેર થતાં જ ચાલુ માર્ચમાં રેશન કાર્ડની દુકાનો પર પચાસ ટકાના બદલે સો ટકા દાળનો જથ્થો પણ આપવામાં આવી ગયો છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયાની સહાય. gujarat સરકારના કૃષિ અને સહકાર વિભાગ દ્વારા વિવિધ સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને લાભ આપવામાં આવશે. ગુજરાતના તમામ ખેડૂતો આ યોજના લાભ લઈ શકે છે. વાત એ છે કે ઘણી યોજનાઓ એવી છે કે જેમના વિશે ખેડૂતો પાસે પૂરતી જાણકારી જ નથી. અહીં વાત થઈ રહી છે gujarat સરકાર તથા કેન્દ્ર સરકાર ફોન સહાય યોજનાની વાત. આજે અમે આપને ખેડૂતો માટે અમલી ખેડૂતો માટે સહામત સ્માર્ટફોન ખરીદવા માટે સહાય અંગે વાત કરીએ. આ યોજના અંગે અમે તમને સંપૂર્ણ માહિતી આપશું, જેમાં ખેડૂતો સ્માર્ટફોન ખરીદવા માટે સહાય યોજનાનો લાભ મેળવી શકે છે. શું તમે પણ ગુજરાતના ખેડૂતો છો? તો પંદર હજાર રૂપિયાનો ફોન ખરીદવા માટે તમને છ હજાર રૂપિયાની સહાય મળશે. અરજદાર ખેડૂત તરફથી આઈ ખેડૂત પોર્ટલ પર અરજી મૂકવાની રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોની માંગ વળતર. લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂત સંગઠનો પર સરકાર સામે વિવિધ માંગો સાથે મેદાનમાં આવ્યા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા તાજેતરમાં થયેલા માવઠાના કારણે કેટલાક વિસ્તારોમાં ખેડૂતોને નુકસાન થયું છે, તેને વહેલી તકે સર્વે કરીને ચૂકવણી આપવામાં આવે. ભૂતકાળમાં પણ કૃષિના જંગ નુકસાન થયું હતું, તેમાં પાક વીમાના પ્રશ્ન પણ હજુ સુધી મળ્યા નથી. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો મહિલાઓને બત્રીસ હજાર રૂપિયાની સહાય. કેન્દ્રએ એક એપ્રિલથી મહિલા સન્માન બચત પત્ર યોજના શરૂ કરી છે. આ યોજના અંતર્ગત મહિલાઓને દેશભરની પોસ્ટ ઓફિસમાં બે વર્ષ માટે ઓછામાં ઓછા એક હજારથી લઈને મહત્તમ બે લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકે છે, જેમના પર સાડા સાત ટકા વ્યાજ મળશે. એટલે કે બે લાખ રૂપિયા જમા કરાવ્યા બાદ બે વર્ષ બાદ લગભગ તમને બત્રીસ હજાર રૂપિયા વ્યાજે મળશે. એક વર્ષ પછી જમા કરાયેલા નાણાંના ચાલીસ ટકા સુધી ઉપાડી શકો છો. આ ખાતું ખોલાવવા માટે તમારે બેંક અથવા તો પોસ્ટ ઓફિસની મુલાકાત લેવી પડશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આ કાર્ડમાં મળશે બે લાખ રૂપિયા સુધીનો વીમો. અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરતા લોકોને આર્થિક સહાય પૂરી પાડવા માટે સરકારે વર્ષ બે હજાર વીસમાં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનામાં ઘણા પ્રતિસાદ મળે છે અને અત્યાર સુધીમાં ઓગણત્રીસ કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને બે લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો આપે છે. ઈ શ્રમ કાર્ડ ધારકો પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના અને રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ મેળવી શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, ઘર બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય. ખેડૂતો જે બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટર કરાવેલો છે તો તેવા ખેડૂતોને વર્ષે બેતાલીસ હજાર રૂપિયા સહાય મળશે. જેમાં સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખાતામાં નાખે છે, ત્યારે પીએમ માનધન યોજના દરમિયાન દર વર્ષે છત્રીસ હજાર રૂપિયાની સહાય મળે છે. આમ બંને યોજનાને થઈને ખેડૂતોને ઘર બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, આગળના અને આજના અંતિમ સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા khedut samachar.
તો મિત્રો, આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ઘઉં અને પીળા ચણા બાદ હવે સફેદ ચણાની પણ આવક નોંધાઈ હતી. વહેલી સવારથી જ ખેડૂતો પોતાના પાકને લઈને રાજકોટ માર્કેટ યાર્ડે પહોંચ્યા હતા, જેમાં સૌથી વધુ આવક સફેદ ચણાની થઈ હતી. સફેદ ચણાની સાથોસાથ કપાસ, ધાણા, જીરું સહિતની આવક પણ નોંધાઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં રેકોર્ડ બ્રેક સફેદ ચણાની આવક નોંધાઈ હતી. યાર્ડમાં સફેદ ચણાના આઠ હજાર ક્વિન્ટલ આવક નોંધાઈ હતી, જેમાં એક મણના ભાવ ખેડૂતોને પંદરસોથી બાવીસો ને સિત્તેર રૂપિયા સુધી મળ્યા હતા. મિત્રો, ત્યારબાદના સમાચાર, ઉત્તર ગુજરાતને મોટી ભેટ. કેન્દ્ર સરકારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓને માર્ગ વિકાસ અને રાજસ્થાન સાથે જોડવા નેશનલ હાઈવેના વધુ બે પ્રોજેક્ટમાં એક હજાર કરોડથી પણ વધુ રૂપિયા કામોને આજે મંજૂરી આપી દીધી છે. જેમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ અઠ્ઠાવન પર ધરોઈ ડેમ પાસે સાબરમતી નદી પર નવો ફોર લાઇન બ્રિજ બનશે. સાથે નેશનલ હાઈવે પર નંબર અઠ્ઠાવનના ખોખરા રાજસ્થાન સરહદથી વિજનગર, આતરસુંબા, માથાસુર ચોકડી રસ્તા પર છે તે લાઇનની મંજૂરી પણ આપી દેવામાં આવી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, પ્રીપેડ ગેસ મીટર લાગશે હવે. વડોદરામાં ગેસ લિમિટેડ કંપની હવે પ્રીપેડ મીટરો લગાવશે. આવતા મહિનેથી શહેરમાં પ્રીપેડ ગેસ મીટર ઇન્સ્ટોલેશન શરૂ કરવામાં આવશે. વડોદરામાં આશરે અઢી લાખ ગેસ ધારકોને કંપની હાલ ગેસ પૂરો પાડી રહી છે. જૂના મીટરો પર પ્રીપેડ બદલી શકાશે. દરેક મીટર પર જીપીએસ સિસ્ટમ લાગશે, જેના પર ઓટો સેન્સર લગાવવામાં આવશે. ગ્રાહક પોતાની ઈચ્છા મુજબ પૈસા ભરીને ગેસમાં વપરાશ કરી શકશે. સમય મર્યાદા પૂર્ણ થવા પર ગ્રાહકના મોબાઈલ પર મેસેજ આવી જશે. મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા khedut samachar. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ઘઉં અને પીળા ચણા બાદ હવે સફેદ ચણાની આવક નોંધાઈ છે. વહેલી સવારથી ખેડૂતો પોતાના પાકને લઈને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પહોંચી ગયા હતા. સૌથી વધુ આવક સફેદ ચણાની થઈ હતી. સફેદ ચણાની સાથે સાથે કપાસ, ધાણા અને જીરાની સહિત પાકોની પણ આવક નોંધાઈ હતી. જ્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં રેકોર્ડ બ્રેક સફેદ ચણાની આવક નોંધાઈ હતી. યાર્ડમાં સફેદ ચણાની આઠ હજાર ક્વિન્ટલ આવક નોંધાઈ હતી, જેમના એક મણના ભાવ ખેડૂતોને પંદરસોથી બાવીસો ને સિત્તેર રૂપિયા સુધી મળ્યા હતા. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો હોળી પહેલાં આવી છે મોટી આગાહી. આંબાલાલ પટેલે આગાહી કરીને કહ્યું છે કે ગુજરાતમાં સત્તરથી વીસ માર્ચ દરમિયાન માવઠું પડી શકે છે. કરા સાથે કમોસમી વરસાદ પડી શકે છે. ઓગણીસથી લઈને ચોવીસ માર્ચ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહી શકે છે. કેટલાક ભાગોમાં છવ્વીસ માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. આવામાં